તો મિત્રો અત્યારે આપણે છે ને સિંગમાં મિત્રો આવ્યા છે ને અત્યારે છે ને કંઈક ખેડૂત ભાઈઓએ થોડોક કંઈક હોબાળો કરેલો છે મિત્રો, ચાલુ હરાજીએ તે સિંગના ભાવ મિત્રો કંઈક ઓછા હતા એવું હતું ને હોબાળો કર્યો છે ને અત્યારે છે ને બધા ભેળા અત્યારે છેલ્લા છે. તો મિત્રો આજની પેલા આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે સત્તર દસ બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે શુક્રવાર, APMC mahuva. પેલા મિત્રો તમને આપણી ચેનલનું નામ આપજો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad mahuva marketing. અને અત્યારે હરાજી મિત્રો છે ને અત્યારે જો અત્યારે અહીંયા અત્યારે થાય છે. તો મિત્રો આપણે ખેડૂત મિત્રોની ચેનલ છે મિત્રો, સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હું છે ને મિત્રો જો મિત્રો તમે આજના આવડા વીડિયો મિત્રો સિંગના નવસો ને સિત્તેર રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે ક્વોલિટી મિત્રો તમે સિંગની જોઈ લો કઈ રીતની છે ને, નવસો ને સિત્તેર રૂપિયા,
નથી વેચવા દેવું કેમ? એમ નથી વેચવા દેવું. જેમ મન ફાવે એમ હો રાખી લેવી, જેમ મન પડે એમ અંદર રાખી લેવાનું. હું તો હું પછી ખર્ચી છે ને. એ ખેડૂત કોઈ ટેવ જ નહીં.
તમારે વેચવાનું છે ને? હાલ આવી જાય ડિમાન્ડ.
સાહેબ પડે એમ અંદર લેવી, સાહેબ પડે એમ ભાગે, મન ફાવે એમ રાખી લેવી.
પચાસ રૂપિયા બોલો, પચાસ પચાસ રૂપિયા બોલો, સાતસો પચાસ ભાઈ, સાતસો ને પચાસ રૂપિયા બોલો, પચાસ પચાસ રૂપિયા બોલો, સાતસો પચાસ બરકતભાઈ,
લો ભાઈ બરકતભાઈ સારું છે. હાલો
સાતસો ને પચાસ રૂપિયા બોલો, પચાસ પચાસ રૂપિયા. હાલો ભાઈ, સાતસો ને પચાસ પચાસ રૂપિયા બોલો, એકાવન બાવન પંચાવન અઠાવન આઠ સિત્તેર પંચાવન અઠ્યોતેર એંસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બોલો, સાતસો પંચ્યાસી. ભારતભાઈ આવી આવો ભાઈ.
સાતસો ને પંચ્યાસી રૂપિયા મિત્રો સિંગનો ભાવ છે.
બોલાવે બોલાવી દો, તમે બોલાવે ને બોલાવી દે. હાલો કરો ભાઈ અહીંથી. એટલે હું કના બિયારણ નથી આવતું. હા ના, સાતસો ને પાંચસો ને સાડી છસો ને એમ જ મેં. એ ભાઈ હજાર હરાજી નથી કરવી તો માઈ ગયું ને. દસાણા દસાણા નથી, હરાજી નથી કરવી, બંધ રાખો અહીંથી. કોને? એ ભાઈ હરાજી નથી કરવી. તમારે લેવી એટલે ને, તમારે લેવી એટલે ને. તો પછી શાંતિ રાખો ને ભાઈ. તો બોલાવો તો બોલાવો, બોલાવી દો, બોલાવી બોલાવી દો. ખેડૂત બધા ના બધા અરે ખેડૂત એમ કહેવાનું આવી આવો. જેના ખેડૂતના પેટ ખાવો નહીં આવી બધા. સમજવાનું હો.
આપણે આપણી છે, તમારે વેચવાની છે ને?
તમારે શાન નથી, ધ્યાનમાં શાન નથી તમારે.
સમજો ખેડૂત સવો કોણ છે આમ? ખેડૂત કોણ છે?
હું છે
શાંતિ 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 રેડી શાંતિ.
એટલે તમે ભાવે માંગણી કરો ના કઈ નહીં.
હા, હવે માંગણી નહીં થાય. હા, બસ તો કહી દો ને હું વેચવાળો છું એમ.
વેચવાનું હોય તો વેચવા દો.
હા, ખેડૂને કીધું મેં, ખેડૂત ખેડૂત છો એમ કીધું મેં, ખેડૂત છો એમ પૂછ્યું. હા, ભલે ઉતરે. ખેડૂને પૂછ્યું મેં, ખેડૂને પૂછ્યું મેં. રેડી, હું ખેડૂને કહું છું,
ખેડૂતને ભાઈ બધાને
બધા ખેડૂને કહું છું, હું બધા ખેડૂને કહું છું કીધું.
પણ ખેડૂતને
હા, હું ખેડૂને કહું છું.
ભાઈ મોટા ભાઈ હવે શાંતિ રાખો ને, બોલો મને ખોટા.
હાલો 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 ભાઈ, અરે મેં ખેડૂને કીધું ને એમ કીધું હો.
બધાને બધાને પ્રશ્ન છે ભાઈ.
હા, એટલે બોલાવે ને બોલાવે હું છૂટી જ છે અહીંયા. હા, બસ તો વાંધો નહીં.
એટલે મારે કેવી રીતના અમે ભાવ કરી ના કઈ તમને એવું કઈ
અહીં સસ્ય સસ્ય રૂપિયા દાડીઓ ને મળતું, મન ફાવે મન કરવું હોય એટલે.
તમે દાળિયાના ભાવ પૂછો લાવો તો
ડુંગળી કાકી સાઠ પાંસઠ ચાલીસ સાઠ પાંસઠ વીસ ટકા એટલે લ્યો. સિંગ કાકા એટલે કઠોળ કાકા એટલે.
હાલો ભાઈ, તમારે વેચવાની છે.
એ ભાઈ એક
ખેડૂત ભાઈ જવાબ દેજો ભાઈ. તો સાહેબ નિર્માણ તો આઠસો સાડી આઠસો થી મૂકવું જોઈએ કે નહીં?
ઓલા ભાઈને બોલાય છે, અમારે હરાજી ના નથી કોઈને હાથ દઈ તો એ ક્યાં વાત છે?
ઓલા ભાઈને બોલાવીએ ને એટલે
બોલાવો એટલે આપણે કહું છું બરાબર.
બધાને પ્રશ્ન છે ને ભાઈ.
એ સાહેબ, તમે પાટણની શબ્દ બોલાવો ને.
હા ભાઈ,
બોલાવો એટલે હમણાં વાત કરાવી.
હા
પાટણની શબ્દ બોલાવો, બસ પાંચ મિનિટ ઉભા રહો બધા.
બરોબર છે તમારી વાત, બરોબર બરોબર.
એક ભાઈ
બાકી હાવ સાતસો ને આઠસો ની મેકે.
કરતો હાથ પાછું મેકાય છે. બોલો,
સાહેબ, અમારી માંડીમાં કઈ વાંધા હોય તો કયો, કેવી રીતની હરાજી મેકે છે કોઈની કઈ વાત?
એ ભાવ તો દાડિયાના થાય કે હું લાવી લેવાનું?
સાતસો સાતસો રૂપિયા દાડિયાનો માલ આવતો હોય છે.
ડોલના ડબ્બાના અઢારસો બે હજાર
એક એક ઢગલાને ઊંચું કરી જાય વાહે દસ થી વીસ ઢગલા તો એક આવે.
આઠસો રૂપિયા દાળિયા લે ટન.
સાહેબ, અમારે કેવી માંડવી છે ને કેવા ભાવ આપે એ તો તમે ખાલી વિચાર કરો. હાલો.
આમાં ખેડૂત કરવું હું બિચારા. આ છોકરા દિવાળી વાળે આની વાટ જોઈને બેઠા.
બોબલા એટલે બોબલા લઈને આવ્યો કે આનું કઈ ન આવે.
વરસાદ ખાઈ ગયેલો હોય તો વરસાદ ખાઈ ગયેલી હોય તો
વરસાદ ખાઈ ગયો તો એમ થાય વરસાદ ખાઈ ગયેલી છે. હા, કોરે કોરી કમ્પ્લીટ માલ પડ્યો છે, શું કરવાનું?
આઠસો રૂપિયા નો આવે હું દાડી નહીં જાય.
એ ભાવમાં તમારે મેળે નથી પૂગતી તો અમારે શું લઈને જવાનું?
યાદ આવે યાદ નહીં, છોકરો આઠસો રૂપિયા લે એટલે દોડવા મીણો.
પાંત્રીસો પાંત્રીસો મણ તો બી લાવેલા છે. સાતસો સાતસો રૂપિયા દાડી દઈ તો અહીં પાંચસો રૂપિયા, છસો રૂપિયા, સાતસો રૂપિયા તમારે ખાવાનું શું?
હા સાહેબ, આઠસો ને હજાર મેં તો વાહે વાળો કહો કે નહીં, સાતસો એમ થોડા હરાજી.
સાહેબ તો લીમ હોય કે નીમ ન હોય?
કોક માણો હોય તો એને પાંચ રૂપિયા પેલા ઓછા આવે, પણ બધાનો એ જ ભાવ.
પણ બે ઢગલાના ભાવ ઓછા આપવાના, બે ઢગલાના ભાવ નીચા રાખવાના.
એક પેલા કેટલા ટકા? સાતસો, સાડી સાતસો, સાતસો, સાડી સાતસો.
એમાં એક ક્વોલિટી હારી જ નહીં. અરે હજાર બાર એક એક થી બે ઢગલા ગયા, હજાર બાર ગયા જ નથી. અમે ખાઈ લીધું ને અહીંયા. એ સાસઠ ને એક બે ગયા બસ.
એ મોગડી છે ને એ એક બે ટકરા જો.
બાકી બીજી એ સાસઠ માંડવી કે હું કેવું તો લીંબોળી થળિયા એવું થશે ને, લીંબોળી થળિયા થશે ને અમે એ તો લીંબોળી ભાવ.
લીંબોળીના ભાવ લીંબોળીના ભાવ.
અરે ભાઈ, જેટલા લૂંટાય એટલા ખેડૂતને લૂંટી જાય એ ગણતરી છે બધાની, બીજી કાંઈ નથી.
આપણે ખેડૂત નાદાન છીએ,
બધા ખેડૂત લાવે ને તૈયાર બધા ખાય છે, બીજો કોઈ અમથા કોઈ ખાતું નથી. વ્યવસ્થિત ભાવ હાલે તો કરવાનું છે, બધાની ગણતરી છે.
ખેડૂત નાદાન છીએ, ખેડૂત નાદાન છીએ ને ત્યારે ખેડૂત આગળ અહીંયા આવતો બંધ થઈ જાય તો
રેડી
આઠસો નવસો રૂપિયા તો મિનિમમ મૂકવા જ પડે તો
ઈ આપણી ઘરે નો આવે.
બધા આવે, ત્રણ ત્રણ વાર આવે. ખેડૂત દૂધથી માંડી ખેડૂત પૂરું પાડે સાહેબ, બધું ખેડૂત પૂરું પાડે.
ખેડૂત નાદાન, ખેડૂત છે નાદાન, ખેડૂત નાદાન છે. અહીંયા આવે આજથી ત્રીસ વર્ષ પેલા ઘરે આવતા, મારી ઉંમર પણ મને સાંભળે, ઘરે આવતા આજથી ત્રીસ વર્ષ પેલા
એક વાર ની ત્રણ વાર આવતા. તમારે દેવી ભાવે. હાલો હજી પાંચ વચ્ચે, હાલો હજી દસ વચ્ચે.
આના વેપારી આવતા, આના વેપારી ઘરે આવતા. પાંચ વર્ષ એક એક ફસલ બંધ કરો ને, ઓર ઘઉં લાવવાના બંધ કરો, પછી સિંગ લાવવાનું બંધ કરો, ત્યાં જાહે પૈસા થાય કે ઘઉં થાય?
હા, આ ફડા બધું બંધ થઈ જાય,
એક એક વર્ષ એક એક ફસલ બંધ કરી દો.
બધું બંધ કરી દો. બધા ખેડૂત હોય તો ખેડૂત ભાઈ બધા બોલો, બધાને છે ભાઈ, બધાને પ્રશ્ન.
ગામડામાં જેટલા જેટલા ગામડામાં ગરીબ હોય ને એની પૂરતી પકવો ને તમારી પ્રજા પૂરતી. આ આ શું લેવા તમે અહીંયા આવું કરો?
લૂંટાવા કામ લાવો, બધા લૂંટાવા આવે.
વેપારીનું પ્રજા બધી ફોરેન માં રે, તમારી તો તમારે ખેતર પાસે નથી.
ના એમની ના આગળ ભાવ વધી જાય. રેડી અહીંયા સાતસો ભાવ ના આગળ નવસો થાય તો ના કેમ ભાવ વધી ગયો?
ખાલી સ્કૂલમાં તમારી પ્રજા કોની પાસે?
સરકાર બધા પૈસા આપે છે, આપણે તો હું ભીડમાં ગૌ લાવવાનું છે.
આઠસો માં દઈને જાઓ તમે. આ બધા પકવે છે, મજૂરી સૂકવે છે, એમને ખબર પડતી. આઠસો ની મણ એટલે આઠસો તો મને તૈયાર થાય છે. બિયારણ ગણો, ખાતર ગણો, મજૂરી ગણો, એક મને
એક દાડી સાતસો રૂપિયા પડે સાહેબ, એક દાડી સાતસો. દસ વાગે આવે, પાંચ વાગે આવે.
તૈયાર થાય. ઠેઠ ઠેઠ પાયાથી અત્યાર સુધી ગણો. આ પ્રશ્ન આખા ગુજરાતના એડનો છે. એ કોઈ પબ્લિક ને ખેડૂતને મત નથી.
બે બે રાત
ખેડૂત ભૂખો મરે મને પોતા પૂરતી ઉત્પાદન કરો ને. અહીંયા વેપારી ધરાવવા શું લેવા આવીએ આપણે? ભાવ ન આવે તો આ આવે ક્યાં? આપણે અહીંયા દાંતડી લઈને
ભાઈ એને તો અહીંયા દસ વાગે આવું ને પાંચ વાગે ભાવ કરીને વૈયા જાવ.
આપણે જવું પડે બીજાના ખેતરે દાંતડી લઈને.
એ લ્યો ક્યાં ગયા ત્યાં બેઠા બેઠા પૈસા આવે. ખેડૂતનો મરો છે બધી બાજુ ભાઈ.
હા, માર્કેટ ના ભાવ હોય એ તો દેવા ઉપર ઉપર. હું અહીંયા સાતસો ની ખરીદે, હું સાડી આઠસો માં નાખું છું.
અહીંયા સવારે સાત વાગે ને આવીને બેઠા હોય.
તમારે અહીંયા સાતસો ની ખરીદી તમારે હું પચાસ પચાસ રૂપિયા ફેરે હોય.
સીસીઆઈ ને સીસીઆઈ ને કેમ તો શરત તો મેકેલા છે. ચાલો સીસીઆઈ ને મેકેલા તો એ પ્રમાણે તો હાલવું કે નહીં? કોઈને સીસીઆઈ ને પ્રમાણે તો હાલવું કે નહીં? આ સીસીઆઈ પ્રમાણે કોઈ નથી હાલતા.
સીસીઆઈ નો ભાવ જ ખોટો છે. સરકાર ભાવ બાંધી દે ત્યારે આ ઉપર નથી જતા ને.
હા, પણ એ પ્રમાણે ને હાલી શકતા ને એમ.
સરકાર ભાવ તમારો બાંધી દે એટલે તાની ઉપર નથી જતી.
આપણી વાડી સાતસો આઠસો લઈને સીસીમાં ખાલી દે
સરકાર ભાવ બાંધે એટલે આ વેપારી એની ઉપર નથી જતા. નકર આ આગળ સરકારનો બાંધ્યો ભાવ હોય તો આના વેપારી ઉપર જાય, એના ઉપર હું નથી મુનાફો મળતો.
પુષ્કળ મળે. હવે ડુંગળી હાલે તો સાઠ રૂપિયા પાંચ રૂપિયા. આપણે ડુંગળીમાં રોજે સાઠ રૂપિયા એક ભાવ બચારો અને પાંચ રૂપિયા થેલો હોય, ત્રીસ રૂપિયા ભાડું લે.
રૂપિયાનો તો ઠેલો આવે. ખાલી સિત્તેર
ડુંગળી કે વિચાર કરો, સિત્તેર રૂપિયામાં
અહીંયા એટલે પૈકી તો પછી બીજો ખર્ચો અમારો ક્યાં ગયો?
ડુંગળીમાં કાંઈ ઘટે નહીં, એક જ હરખી તો સિત્તેર રૂપિયામાં ડુંગળી ગઈ, બોલો.
એની માણસે છોકરું આપણું વસાડે હાલ્યું હોય તો કે એ ભાઈ પાળે હાલ.
અહીંયા જે પાડે ભલે હાલી, આપણે છોકરો હાલવા નહીં દેતા, માંડી માથે નહીં હાલવા દેતા.
ખેડૂતો નાદાન છે બધા ખેડૂતો.